અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ક્રાંકચ ગામની એસબીઆઈ બેંકમાંથી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા અને તેમનો ભત્રીજો ભવ્ય મનસુખભાઈ માંગરોળિયા એક લાખ નેવું હજારની રકમ લઈને પોતાના ઘર તરફ જતા હતા, ત્યારે કાંકરેજથી ભોરિંગડા જવાના કાચા માર્ગ પર બે શખ્સો બાઇક પર આવે છે અને તેઓ સાથે ઝપાઝપી કરી અને ઝઘડો કરી બાઇક ઊભી રાખી પથ્થર મારી અને ખેડૂત સાથે રહેલા લાવેલા બેંકમાંથી પૈસા લૂંટીને ભોરિંગડા જવાના રસ્તા પર ફરાર થઈ જાય છે. મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા અને તેમનો ભત્રીજો ભવ્ય મનસુખભાઈ માંગરોળિયા ઇજાગ્રસ્ત હાલતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને લીલિયા પોલીસમાં ફરિયાદ નોંધાવતા લીલિયા પોલીસે તાત્કાલિક જિલ્લા કંટ્રોલને ધ્યાને લઈને પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને એસબીઆઈ બેંક દુકાનો સહિતના સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરી હતી. ફરિયાદી પાસેથી કયા કલરના શર્ટ પહેર્યાની તપાસ અને ઇમરજન્સી ટેકનોલોજી સર્વિસના આધારે નક્કી થયું હતું કે ટીબડી ગામના વિજય બારૈયા નામના વ્યક્તિ આઈડેન્ટિફાય થયો હતો અને લીલિયા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી વિજય બારૈયા સાથે અન્ય ત્રણ શખ્સો આવ્યા હતા અને લૂંટ કરી ગુનો કર્યો હતો. ત્યારબાદ વિજય બારૈયાની સાથે હરિકિશન ખાસિયા, માહિર શાહ અને સરફરાઝ ગોહિલ સહિતના ચારેય શખ્સોને પોલીસે અટકાયત કરી ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી પોલીસે એક લાખ ચોપન હજાર પાંચસો રોકડા રિકવર કર્યા હતા અને ગુનામાં વપરાયેલા બે બાઇક અને ચાર મોબાઈલ પોલીસે કબજે લીધા હતા અને બાકીની રકમ કોને આપી છે અને તેનો શું ઉપયોગ કર્યો છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને સમગ્ર માહિતી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવી હતી.
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાંકચ ગામે એસબીઆઈ બેંકમાંથી કુતાણા ગામના રહેવાસી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા કે જે એક લાખ નેવું હજાર રૂપિયા ઉપાડી કુતાણા તરફ જતા હતા, ત્યારે ક્રાંકચથી ભોરિંગડા જવાના રસ્તા પર કાચા માર્ગ પર બે જણા બાઇક પર આવે છે અને કેમ મારી સામે કાતર ખાય છે, કેમ જુએ છે એમ કરી ઝઘડો કરી બાઇક ઊભું રાખી પથ્થર વડે માર મારી તેમની સાથે રહેલી બેગ કે જેમાં પૈસા હતા એ લૂંટીને ભોરિંગડા જવાના રસ્તા પર ફરાર થઈ જાય છે. જે બાબતે તાત્કાલિક લીલિયા પોલીસ સ્ટેશનના ધ્યાને આવતા જિલ્લા કંટ્રોલના ધ્યાને મૂકી નાકાબંધી કરવામાં આવેલી અને ત્યારબાદ તપાસ કાર્યવાહી કરતા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે નક્કી થયેલું કે મૂળ ટીમડી ગામના વિજયભાઈ બારૈયા કે જે હાલ ગારિયાધાર રહે છે વર્ષોથી, એ આઈડેન્ટિફાઈ થયો. પોલીસ દ્વારા તાત્કાલિક આગળ ગારિયાધાર જઈ વિજય બારૈયા અને ગારિયાધાર પોલીસ થાણા અધિકારી પોલીસ સ્ટાફની મદદથી તપાસ કરતા નક્કી થયેલ કે વિજય અને એની જોડે ત્રણ જણા આવેલ અને આ હત્યા આ જે પણ ગુનો છે એને અંજામ આવેલ છે. ત્યારબાદ વિજયની સાથે હરકિશન ખસિયા, માહિર શાહ અને સરફરાજ ગોહિલ, આ ચારેય જણાને હસ્તગત કરવામાં આવ્યા છે. લીલિયા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે અટક કરવામાં આવ્યા છે અને એમની પાસેથી એક લાખ ચોપન હજાર પાંચસો રૂપિયા રોકડા રિકવર થયેલ છે. ગુનામાં વપરાયેલ બે બાઇક તથા ચાર મોબાઈલ હાલમાં કબજે લેવામાં આવેલ છે અને આગળ અન્ય જે પણ રિકવરી રકમ કોને આપેલ છે કે શું ઉપયોગ કર્યો છે એની તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીને પકડવામાં સફળતા કઈ રીતે મળી?
શરૂઆત શરૂઆત જે ગુનો પોલીસના ધ્યાને આવતા તાત્કાલિક નાકાબંધી આપવામાં આવી, ત્યારબાદ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, બેંકના છે, ગામના છે, દુકાનના છે, અને એના પરથી ફરિયાદી પાસેથી નક્કી કરવામાં આવ્યું કે આવા વર્ણનવાળા કેવા શર્ટ પહેર્યા હતા, કેવા પેન્ટ, અને એના આધારે આગળ તપાસ કાર્યવાહી કરેલ છે.
મહેર ખેર સાથે bureau report, today Gujarati news.